એસજી આઈ હોસ્પિટલ અને સોમિત ગ્રુપ દ્વારા આંખોની સંભાળ માટે જાગૃતિ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં સોમિત ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર કેતન ઝવેરી અને એસજી આઈ હોસ્પિટલના ડોક્ટરોએ આ અભિયાનની શરૂઆત કરીને એક મહિનો સુધી આ અભિયાન ચલાવવાની જાહેરાત કરી છે. આંખોની સંભાળ રાખવા માટે એક મહા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. વર્ષ દરમિયાન હોસ્પિટલની ટીમ વિભિન્ન સરકારી, અર્ધ સરકારી વિભાગો, કોર્પોરેટ ઓફિસો અને ગામડાઓમાં જઈ કાર્યક્રમોના આયોજન થકી લોકોને જાગૃત કરશે. અભિયાન અંતર્ગત એસજી આઈ હોસ્પિટલની ટીમ વિવિધ સરકારી, અર્ધ સરકારી વિભાગો, કોર્પોરેટ ઓફિસો, હાઉસિંગ સોસાયટીઓ અને ગામડાઓમાં જઈ નેત્ર તપાસ શિબિર અને સેમિનારના માધ્યમથી લોકોને જાગૃત કરશે. આંખોની બીમારીઓના નિદાન અને શ્રેષ્ઠ સારવાર માટે દેશભરમાં જાણીતી હોસ્પિટલ એટલે કે એએસજી આઈ હોસ્પિટલ અને સુરતનું જાણીતું ઔદ્યોગિક ગ્રુપ સોમિત ગ્રુપ દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે આંખોની બીમારીથી બચવા અને આંખોની સાર સંભાળ રાખવા માટે લોકોને જાગૃત કરવાનું અભિયાન શરૂ કર્યું છે. સોમિત ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર કેતન ઝવેરીના હસ્તે આ અભિયાનની શરૂઆત થઈ છે. આ પ્રસંગે એસજી આઈ હોસ્પિટલના ડોક્ટર મિલાપ વાઘેલા, ડોક્ટર રાઘવ રવાની, ડોક્ટર સૌરભ શાહ અને ડોક્ટર શૈલેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. નેત્ર જાગૃતિ અભિયાન અંગે માહિતી આપતા એસજી આઈ હોસ્પિટલના મેનેજમેન્ટ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અભિયાનનો ઉદ્દેશ્ય વર્ષ બે હજાર ચોવીસમાં વીસ હજાર લોકોને નેત્ર સંબંધિત બીમારીઓ જેમ કે ડાયાબિટીઝ, રેટિનોપેથી, કીકીના રોગ, ગ્લુકોમા, મોતિયાબિંદુ અંગે જાગૃત કરવાનો છે. એસજી આઈ હોસ્પિટલ નેત્ર ચિકિત્સા માટે દેશભરમાં જાણીતું નામ છે. દેશભરમાં એકસો સિત્તેર હોસ્પિટલ ધરાવે છે, જ્યાં નેત્ર સંબંધિત બીમારીઓનું નિદાન અને ઉપચાર કરવામાં આવે છે. છેલ્લા પાંચ વર્ષથી એસજી આઈ હોસ્પિટલ સુરત ખાતે પણ સેવા આપી રહી છે. સોમિત ગ્રુપ એ સુરતનું એક મોટું અને જાણીતી ઔદ્યોગિક ગ્રુપ છે, જેની સ્થાપના ઓગણીસો ત્રેસઠમાં થઈ હતી. એસજી આઈ હોસ્પિટલ અને સોમિત ગ્રુપ દ્વારા ચાર ફેબ્રુઆરીથી નેત્ર જાગૃતિ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અને આ અભિયાન સમગ્ર વર્ષ દરમિયાન ચાલશે. આ અભિયાન અંતર્ગત એસજી આઈ હોસ્પિટલ અને સોમિત ગ્રુપ દ્વારા નેત્ર જાગૃતિ માટેના અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે.
ટુ સ્ટાર્ટ અ કેમ્પેન જેમાં અમે eye awareness throughout Surat and later on throughout India we will take care કે લોકોને જાગૃત કરવા માટે કે આંખમાં કયા કયા પ્રોબ્લેમ્સ હોય છે અને to prevent avoidable blindness. So ઇન્ડિયામાં આપણે જોવા મળ્યું છે કે ઘણા બધા એવા આંખના પ્રોબ્લેમ છે કે જે સાચે ટાઈમે આઈધર ઓપરેશનથી અથવા ખાલી ટ્રીટમેન્ટથી ઓર ઇવન કોઈક વાર ખાલી ચશ્માથી we can avoid blindness, એટલે એમને અંધાપો થતા અટકી શકાય છે. તો એના માટે જાગૃતતા લાવવા માટે આજ we have joined hands અને આ એક ફાર ફેચેડ ગોલ છે કે એટલીસ્ટ આ વર્ષમાં બને એટલું આઈ અવેરનેસ કેમ્પ કરી અને લોકોને જાગૃત કરાવવાનું કે રાઈટ ટાઈમે આંખની ચેકઅપ થઈ જાય, આંખની સારવાર થાય અને એમની આંખ બચી જાય.
ખાસ કરીને સરકારી, અર્ધ સરકારી વિભાગો, કોર્પોરેટ ઓફિસો, શાળા કોલેજો, ઔદ્યોગિક ગૃહો, એનજીઓ અને ગામડાઓમાં જઈને કાર્યક્રમોના આયોજન થકી લોકોને આંખોની બીમારી અને આવી બીમારીઓથી બચવા માટેના ઉપાયો બાબતે જાગૃત કરવામાં આવશે. તો હવે